જય માતાજી મિત્રો, કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં જશો. તો આજના વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. અને આજે 22 જાન્યુઆરી એટલે કે રામનો જ્યાં અયોધ્યામાં ઉત્સવ છે ને, એવી જ રીતના અમારા કુતાણા ગામમાં પણ જોરદાર એવી રેલી નીકળી છે, શોભાયાત્રા નીકળી છે અને તમામ ગામજનો આજે અમારા આ કુતાણામાં બધા ભેગા થયા છે અને હળીમળીને બધું આ આયોજન કરેલું છે. તો શોભાયાત્રામાં અત્યારે આપણે જવાનું છે અને ગામના લોકો ઘણા બધા ફૂલ સંખ્યામાં છે અને જોકે ઢોલ ને તબલા ને ગાવાનું છે, ધૂન ને એવું બધું ઘણું બધું છે. તો વિડીયોમાં જોડાયેલા રહેજો, આજના વિડીયોમાં કંઈક મજા જ આવશે. તો હાલો હવે જઈએ છે આપણે રેલીમાં.
બધા બોમ્બ ફોડે છે અત્યારે.
જય સિયારામ. જો અમારા આજ કુતાણા ગામમાં આ શ્રી રામ ભગવાનની શોભાયાત્રાનું આયોજન રાખેલ છે. જેમ અયોધ્યામાં 22 જાન્યુઆરીની જે ઉજવાય છે એ ટાઈપનું જ અમારે અહીંયા ઉજવાય છે. ને આમ અત્યારે તૈયારી કમ્પ્લીટ ચાલુ રહી છે ને ગામ લોકો બધા ભેગા થઈ રહ્યા છે ને આ રીતનું છે.
તો આવી જ રીતના અત્યારે અમારા ગામમાં શોભાયાત્રા નીકળવાની છે.
તો મિત્રો, આ છે અત્યારે કુતાણા ગામનું રામજી મંદિર. તો બધાય તમે રામ ભગવાનના દર્શન કરી લ્યો અને કોમેન્ટમાં જય જય શ્રી રામ લખવાનું ભૂલતા નહીં. જય શ્રી રામ. તો હાલો મિત્રો, હવે અત્યારે આપણે શોભાયાત્રા નીકળવાની છે. જેમ કે અયોધ્યામાં જે અત્યારે બધા દ્રશ્યો છે ને, એવી જ રીતના આપણે કુતાણામાં પણ બહુ ફૂલ મોજ કરવાની છે. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો.
પણ ઘણા બધા એવા આવી ગયા છે અને આ પૂંજારી અને ગુરુજી એ પણ તૈયાર થઈ ગયા છે. બાપુ સડી શકતા નથી. કેમ થાય? તો જો આવું અમારા કુતાણા ગામનું આ રામજી મંદિર છે સોરો, અને પબ્લિક પણ ઘણું બધું આવી ગયું છે કુતાણામાં. આ live ન્યૂઝ આવી રહ્યું છે. જય શ્રી રામ. જય પૂંજારી. અને આ છે અમારા રામ ભગવાન. જય શ્રી રામ.
જય શ્રી રામ.
શબરીબાઈ છે આ. જય શ્રી રામ.
એમાં નો નખાય. તો જો આમાં રામ ને બધા આવી ગયા છે ત્યાર થઈને કમ્પ્લીટ, અને ધૂન ને એવું બધું બહુ મજા જ આવશે આ વિડીયોની અંદર, બરાબર ને? જય શ્રી રામ.
માયા લગાડી રે, માયા લગાડી રે, મીરાનો શ્યામ મારો રાજા રણ છોડશે, મને માયા લગાડી રે. મીરાનો શ્યામ મારો રાજા રણ છોડશે, એને માયા લગાડી રે. દ્વારકાનો નાથ મારો રાજા રણ છોડશે, એને મને માયા લગાડી રે. દ્વારકાનો નાથ મારો રાજા રણ છોડશે, એને મને માયા લગાડી રે. દ્વારકાનો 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 નાથ મારો રાજા રણ છોડશે,
એને મને માયા લગાડી રે.
દ્વારકાનો નાથ મારો રાજા રણ છોડશે.
જય શ્રી રામ. જય શ્રી રામ.
જય શ્રી રામ, જય શ્રી રામ. બોલો રામચંદ્ર ભગવાન કી, ભગવાન કી.
જય.
રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ. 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 રાતે નિંદ્રાને દિવસે
કામ ક્યારે
ભજશું સીતારામ. રાતે
હાલો સાહેબ, બોલો બોલો ગાઓ. જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ.
એ મને તો મેકો બુધાભાઈ ભાળી જાય ડિસ્કો કર્યો. ઓલી મોટી ઘોડી લાવ્યો તો હાસુ તું ડ્રોન કેમેરો થઈ ગયો. તો આ મારી કોણ બે હે જય શ્રી રામ. આ હું બોર ખવડાવે છે, બોર ખવડાવવાના હે? બોર બતાવો. આ સબરી જો બોર લઈને આવી ગઈ છે ને, સબરી નું કહેવાનું હતું ને કે રામ આએંગે રામ આએંગે. સબરીભાઈ આવી ગયા છે બોર લઈને. સબરીભાઈ કીધું હતું ને કે રામ આએંગે, રામ આ ગયા.
આમ આ ગયે દેખ सकते हो आप सब लोग.
વરસાદ લાવો. રામ આએંગે તો આંગણ સજાએંગે. ગીત આવડે છે? હે?
જય શ્રી રામ. ડિસ્કો કરો, ડિસ્કો કરો, ડિસ્કો. જય ગિરનારી. ભાઈ એ કહેતી છે આ કોણ આવી ગયો? ભલે રે, ભલે રે, અતુલ્યા થોપ છે. ફરતા નહીં કોઈની માથે.
હાલ નો બેવે હે રિક્ષામાં કોણ રે રાજા રે.
રમાડો.
રામચંદ્ર ભગવાન કી
જોર સે બોલો રામચંદ્ર ભગવાન કી.
જય.
અચ્છા ગતે હો, આપણે એમ જ હોય છે.